શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 20 ફેબ્રુઆરી 2024 મંગળવારના દિવસે આવતી માઘ માસના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, પારણા તથા આજનો ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય, ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને એકાદશીના તિથિના સ્વામી ભગવાન શ્રી હરિનારાયણ છે. એકાદશીનું વ્રત પાપોને હરી અને કષ્ટમાંથી મુક્તિ અપાવીને અંતે ગોલોકધામની પ્રાપ્તિ કરનાર છે. એમાંય ખાસ કરીને આ મહામાસના સુદ પક્ષની એકાદશી, જેને જયા એકાદશી કહેવાય છે, ભીષ્મ એકાદશી કહેવાય છે, તે તો ઉત્તમમાં ઉત્તમ છે. જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે તેના જીવનમાંથી દરેક બાધાઓ તથા કષ્ટોમાંથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુ સદૈવ તેની ઉપર કૃપા દ્રષ્ટિ રાખે છે. એવી આ શુભ અને મંગલકારી એકાદશીનું વ્રત કરવાથી અથવા કથા મહિમા સાંભળવા માત્રથી પણ પ્રેત યોનિમાં ગયેલ પિતૃઓને પણ મુક્તિ મળે છે અને પોતે સ્વયં પણ પોતાનો ઉદ્ધાર કરી શકે છે પ્રભુની કૃપાથી. આવી શુભ મંગલકારી એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ. માઘ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 19 ફેબ્રુઆરી 2024 સવારે લગભગ 8:50ની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 20 ફેબ્રુઆરી 2024 સવારે 9:55ની આસપાસ. એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર જ કરવાનું હોય છે, માટે તારીખ 20 ફેબ્રુઆરી 2024 મંગળવારના દિવસે રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ કે એકાદશીના પારણા ક્યારે કરવાના છે. જયા એકાદશીના પારણા તારીખ 21 ફેબ્રુઆરી 2024ના દિવસે સવારે 6:55થી લઈને 9:11ની આસપાસ કરી લેવાના રહેશે. ભગવાન નારાયણની પૂજા કરવી. આ દિવસે પીપળાના વૃક્ષની, તુલસી માતાજીની પૂજા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય એ પ્રમાણે આપવી. ભગવાન નારાયણનું આજે વ્રત સંપન્ન થાય છે. જેમ આપણે સંકલ્પ લઈએ છીએ તેમ પારણા પણ કરી લેવા જોઈએ. વ્રતમાંથી છૂટવું એટલે પારણા કહેવાય છે.
આ દિવસે માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ગોમતી ચક્ર અને પીળી કોડી છે તેનું પણ પૂજન કરવું જોઈએ અને પૂજન કરીને લાલ વસ્ત્રમાં બાંધીને તેમાં હળદર અને ચોખાની ચપટી રાખવી જોઈએ. ત્યારબાદ તેને તિજોરીમાં રાખવાથી ધનલાભ પ્રાપ્ત થાય છે. આ દિવસે કેળાનું દાન કરવું ઉત્તમ મનાય છે. કેળા કે જે ભગવાન નારાયણ બૃહસ્પતિ દેવને અત્યંત પ્રિય છે, માટે ભગવાનને કેળાનો ભોગ પણ ધરાવી શકાય છે અને મંદિરોમાં કેળાનું દાન પણ કરી શકાય છે. સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે શુભ યોગ પણ છે. ત્રિપુષ્કર યોગ છે, પ્રીતિ યોગ છે, આયુષ્માન યોગ છે અને રવિ યોગ છે. શાસ્ત્ર અનુસાર ત્રિપુષ્કર યોગમાં જો ભગવાન નારાયણની પૂજા કરવામાં આવે તો ધન લાભ 3 ગણો ફાયદો થાય છે. આ દરમિયાન શુભ કાર્ય કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. આજે મકાન, વાહન, આભૂષણ કે કોઈ પણ કિંમતી વસ્તુ ખરીદવી પણ શુભ મનાય છે. આયુષ્માન યોગ કે જે જાતકને સુખની પ્રાપ્તિ કરાવે છે અને સુખમય આયુષ્ય પ્રદાન કરે છે, માટે પણ આ એકાદશી તે શુભ મનાય છે. આજે કહેવાય છે કે શ્રી હરિને પીપળાના પત્ર લઈને તેમાં દૂધ અને કેસરથી બનેલી મીઠાઈ રાખીને ભોગ ધરાવવામાં આવે તો જીવનના સર્વે કષ્ટ સમાપ્ત થાય છે, આર્થિક તંગી દૂર થાય છે, પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે, પાપ નષ્ટ થાય છે. આ એકાદશીના દિવસે આપણે પૂજા વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. એકાદશીનું વ્રત કરનારે દસમીની સાંજે હળવું ભોજન કરવું, જેથી પેટને થોડોક આરામ મળે. ત્યારબાદ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ભગવાન નારાયણનું મન હૃદયથી ધ્યાન કરતા રહેવું જોઈએ. ત્યારબાદ ઘરના મંદિરની પણ સાફ સફાઈ કરવાની, વસ્ત્ર આદિ જે ભગવાનના પીછોટ પાથરણા બદલવાના હોય તે શુદ્ધ રીતે બદલી લેવાના. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવની પૂજા આરાધના તો આપણે કરતા જ હોય છે, પરંતુ ભગવાન નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણની, રામજીની, શ્રી સ્વામિનારાયણ દેવની જે આપણે કોઈ માનતા હોય, જે ભગવાન નારાયણનું સ્વરૂપ માનવામાં આવે છે, તેમની મૂર્તિ કે ફોટો હોય તેનું વિશેષ પૂજન કરવું જોઈએ. મૂર્તિ હોય તો ગંગાજળથી સ્નાન કરાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવવું, પંચામૃત તથા ઘી, દૂધ, માખણ, મધ આદિથી સ્નાન કરાવવાના, તુલસી પત્ર સમર્પિત કરવાના. ત્યારબાદ ભગવાન નારાયણની મૂર્તિને સ્વચ્છ જળથી સ્નાન કરાવીને શૃંગાર આદિ અર્પિત કરવા જોઈએ. જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી તથા સિઝનના ફલફલાદી ભોગ છે, ભોજન છે જે સાત્વિક ભોજન છે અને મીઠાઈઓ પણ ભોગ ધરવી જોઈએ. તે બધામાં તુલસી દલ પધરાવવા.
ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી પત્ર પધરાવવા અને ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આજે મેં એકાદશીનું વ્રત કર્યું છે, હે પ્રભુ મને શક્તિ આપજો, મારા પાપ નષ્ટ થાય, મારું કલ્યાણ થાય. આ રીતે પ્રાર્થના કરીને સંકલ્પ કરવો જોઈએ કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નિર્જળા, એક તો ઉપવાસ અને એક છે એક ટાઈમ સાંજે ભોજન લેવું. નિર્જળા વ્રતમાં જળ પણ ગ્રહણ કરવાનું હોતું નથી, આખો દિવસ એમ જ રહેવાનું હોય છે. ફલાહારમાં ફ્રૂટ, ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે અને એક ટાઈમ ભોજનમાં સાંજના સમયે એક ટાઈમ સાત્વિક ભોજન લેવું જોઈએ. અને જે ભક્તો એકાદશીનું વ્રત કરવા નથી માંગતા તેઓ પરાણે વ્રત ના કરે, ભગવાનનું સ્મરણ કરે, મનથી માનસિક પૂજાથી પણ એકાદશીનું વ્રત થાય છે. ઉપવાસનો અર્થ થાય છે પ્રભુની નજીક રહેવું, નહીં કે ભૂખ્યા રહેવું. શાસ્ત્રમાં તો કહેવાયું છે કે શરીર જે સાધનરૂપ છે તેની કાળજી અવશ્ય રાખવી જોઈએ. જો આપણને ભૂખ લાગતી હોય ને આપણે વ્રત કરીએ તો જમવામાં મન પોરવાયેલું રહે છે, ભગવાનમાં રહેતું નથી. એટલા માટે જમી લેવું, પરંતુ ભોજનમાં સાત્વિકતા રાખવી, અન્નને ગ્રહણ ન કરવું એવું મહિમા છે એકાદશીના દિવસે. કારણ કે જ્યારે કાલપુરુષે ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, એકાદશીનું વ્રત કરીને પાપી પણ તરી જાય છે, પ્રેત યોનિમાંથી મુક્તિ પ્રાપ્ત કરી લે છે, ત્યારે પ્રભુએ તેમને વરદાન આપ્યું કે હે કાલપુરુષ, જે કોઈ મનુષ્ય એકાદશીના દિવસે અન્ન ગ્રહણ કરશે તેના ઉપર તારું વર્ચસ્વ રહેશે. એટલા માટે કાલથી રક્ષા પ્રાપ્ત કરવા માટે પણ એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરાય છે. પરંતુ શરીર સાથ ના આપતું હોય તો શરીરનું પહેલાં ધ્યાન રાખવાનું છે, કારણ કે શરીર છે તો બધું થશે. શરીર જ જો પથારી વશ રહેશે તો મનના કોડ મનમાં જ રહી જાય છે, બીજા ઉપર આપણે આધાર રાખીને જીવવું પડે છે. એ જીવન એ જીવન નથી, એ પણ મૃત્યુ સમાન જ છે. માટે એકાદશીનું વ્રત આપણે કરીએ ત્યારે પ્રભુને પ્રાર્થના અવશ્ય કરવી કે હે પ્રભુ, મને શક્તિ દેજે, અથવા તો પ્રભુ ઉપર ભરોસો રાખવો કે હે પ્રભુ, જેવું તું કરાવ એવું કરીએ, બધું તારા હાથમાં છે. એકાદશીના બીજા દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, સીધું સામગ્રી આપીને પારણા કરી શકાય છે. ગાય માતાની સેવા અવશ્ય કરવી. હવે આપણે જાણીએ આ જયા એકાદશીનું શું મહત્વ છે, શું મહિમા છે. મિત્રો, જયા એકાદશીને ભીષ્મ એકાદશી પણ કહેવાય છે. આપણે સૌ જાણીએ છીએ કે ગંગાજી અને શાંતનુ રાજાના પુત્ર ભીષ્મ પિતામહ ઉત્તરાયણના સૂર્યની રાહ જોતા હતા, જેથી પોતે દેહનો ત્યાગ કરી શકે અને મુક્તિધામ પ્રાપ્ત કરી શકે. એટલા માટે પણ આ શુભ જે મહામાસની જયા એકાદશી છે તેને ભીષ્મ એકાદશી કહેવાય છે. આ દિવસે ભીષ્મ પિતામહ નિમિત્તે પણ વ્રત રખાય છે. કહેવાય છે કે આ દિવસે વ્રત રાખવાથી કદીય કષ્ટ, પીડા, બીમારી થતી નથી અને વ્રતના સંયોગથી સંતાનની પણ પ્રાપ્તિ થાય છે. ભીષ્મ દ્વાદશીનું વ્રત પણ બીજા દિવસે આવે છે, બારસના દિવસે. આમ એકાદશી અને બારસ બંને દિવસે ભગવાન લક્ષ્મીનારાયણનું પૂજન થાય છે અને ભીષ્મ પિતામહનું સ્મરણ થાય છે. હિન્દુ ધર્મ અનુસાર કર્ણાટક, આંધ્રપ્રદેશ રાજ્યમાં આ ભીષ્મ એકાદશીને ભૂમિ એકાદશી પણ કહેવાય છે. લોકપ્રિય માન્યતા એવી છે કે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર પાઠ છે જે તે ભગવાન વિષ્ણુના જે 1000 નામ છે તે મહાભારત કાળમાં પરદાદા ભીષ્મ દ્વારા પાંડવોને આ જ દિવસે કહેવામાં આવ્યા હતા. એટલે કે ભગવાન નારાયણના 1000 નામ આજે જ પ્રગટ થયા હતા. ભીષ્મ પિતામહ મહાભારતના યુદ્ધ પછી જે બાણોની સૈયામાં સૂતેલા હતા ત્યારે ભગવાન શ્રી નારાયણના વિષ્ણુ સહસ્ત્ર નામનો ખુલાસો કર્યો હતો. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિમાં જ ભીષ્મ પિતામહે પાંડવોને કહ્યા હતા. એવું પણ મનાય છે કે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ આજે કરવામાં આવે, ભગવાન નારાયણના 1000 નામ સ્તોત્ર પાઠ અથવા 1000 નામ સાંભળવામાં આવે, કહેવામાં આવે તો મોક્ષની પ્રાપ્તિ થાય છે. આપણા હિન્દુ કેલેન્ડરમાં ભીષ્મ પિતામહને 3 તિથિ સમર્પિત છે. ગંગાજીના પુત્ર ભીષ્મ પિતામહને મહત્વ આપવા માટે ભીષ્મ અષ્ટમી, ભીષ્મ એકાદશી અને ભીષ્મ દ્વાદશી. આ જયા એકાદશીના દિવસે ભીષ્મ પિતામહે ભગવાન શ્રી નારાયણના 1000 નામ પાંડવોને સંભળાવ્યા અને પોતાનો દેહ વિલીન કર્યો, એટલે કે પરમપિતા પરમાત્મામાં બ્રહ્મલીન થઈ ગયા. તેમનું તેજ ભગવાન શ્રી કૃષ્ણમાં સમાણું હતું. તે હતો આજનો શુભ દિવસ જયા એકાદશી. એટલા માટે આ એકાદશીનું ઘણું મહાત્મય છે. મિત્રો, આમ આ જયા એકાદશીને ભીષ્મ એકાદશી પણ કહેવાય છે. માટે આજના દિવસે આપણા પિતૃઓનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. પરમ પિતૃ એવા ભીષ્મ પિતામહ છે. આજના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. પીપળાના થડ નીચે ગળ્યું જળ, તલવાળું જળ અર્પિત કરવું જોઈએ. સરસવના તેલનો દીવો પ્રગટાવી શકાય છે અને પીપળાના વૃક્ષને સૂતરના દોરાથી 7 પરિક્રમા કરાય છે, 108 પરિક્રમા કરાય છે. પિતૃ નિમિત્તે ગાય માતાની સેવા કરાય છે, લીલું ઘાસ ખવડાવી શકાય છે અથવા તો દાન દક્ષિણા આપી શકાય છે. આમ કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આપણું પણ કલ્યાણ થાય છે. મિત્રો, આમ મહામાસના આ સુદ પક્ષની જયા એકાદશી ભીષ્મ એકાદશી કે ભૂમિ એકાદશીનું ઘણું મહત્વ છે. હવે આપણે સાંભળીએ આ જયા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે માધવ, મહામાસના શુક્લપક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે તથા આ એકાદશી કરવાથી શું લાભ પ્રાપ્ત થાય છે તે મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, માઘ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ જયા છે. આ એકાદશીના વ્રતથી મનુષ્ય ભૂત, પ્રેત, પિશાચ આદિની યોનિમાંથી છૂટી જાય છે. તેથી આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ. હે રાજન, આ અંગે હું એક પૌરાણિક કથા કહું છું તે સાંભળો. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ આ જયા એકાદશીના મહિમાની કથા સંભળાવા લાગે છે. કથા અનુસાર એક સમયે ઇન્દ્રદેવ સ્વર્ગલોકમાં રાજ્ય કરતા. ત્યાં તે અમૃતનું પાન કરીને નંદનવનમાં અપ્સરાઓ સાથે આનંદપૂર્વક ક્રીડા કરતા હતા. એક દિવસ ઇન્દ્ર ઈચ્છા અનુસાર અપ્સરાઓની સાથે રમણ કરતા હતા, ગંધર્વ ગાન કરતા હતા. ત્યાં ગંધર્વોમાં પ્રસિદ્ધ પુષ્પદંત, તેની પુત્રી અને ચિત્રસેનની સ્ત્રી મલિન ત્યાં હતા. એ જગ્યાએ મલિનનો પુત્ર પુષ્પવાન અને માલ્યવાન પણ હતા. એ વખતે પુષ્પવતી નામની ગંધર્વ કન્યાએ માલ્યવાનને જોઈને તેના પર મોહિત થઈ અને કામબાણથી ચલાયમાન થવા લાગી. તેણે પોતાના રૂપ, રંગ, સૌંદર્ય, હાવભાવ દ્વારા માલ્યવાનને વશમાં કરી લીધો. પુષ્પવતી અત્યંત સુંદર હતી, તેથી માલ્યવાન પણ તેના પર મોહિત થયા. તે બંને કામદેવના વશમાં થઈ ગયા. પછી ઇન્દ્રના બોલવાથી નાચગાન માટે જવું પડ્યું. તેઓ નાચતા હતા, પરંતુ તેમના મનમાંથી કામદેવનો પ્રભાવ જતો ન હતો. તેથી તેમનું મન ન લાગ્યું અને અશુદ્ધ ગાવા લાગ્યા. એમની ભાવભંગીમાઓને જોઈને ઇન્દ્રદેવ એમના પ્રેમને સમજી ગયા અને એમને શાપ આપી દીધો કે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરનાર હે મૂર્ખો, તમે મારું અપમાન કર્યું છે, તેથી પિશાચનું રૂપ ધારણ કરો અને પોતાનું કર્મફળ ભોગવો. ઇન્દ્રદેવનો શાપ સાંભળીને તે બંને અત્યંત દુઃખી થયા અને હિમાલય પર પિશાચ બનીને દુઃખપૂર્વક જીવન વ્યતીત કરવા લાગ્યા. એમને ગંધ, રસ, સ્પર્શ આદિનું કશું જ્ઞાન ન હતું. રાત દિવસમાં એક ક્ષણ પણ ઊંઘ આવતી ન હતી, જેમને કારણે તેઓ ખૂબ જ કષ્ટ અને પીડામાં દિવસો વ્યતીત કરતા હતા. દાંત પણ ઠંડીથી કડકડતા હતા. એક દિવસ પિશાચે પોતાની સ્ત્રીને કહ્યું, ના જાણે અમે પાછલા જન્મમાં કયા પાપ કર્યા હશે જેનાથી અમને આટલી દુઃખદાયી પિશાચ યોની પ્રાપ્ત થઈ છે.
પિશાચ યોની કરતા નરકના દુઃખ સહન કરવા ઉત્તમ છે. આ રીતે અનેક વિચારો કરતા પોતાના દિવસ વ્યતીત કરતા આ બંને પિશાચ દેવયોગથી એક દિવસ મહામાસના શુક્લ પક્ષની જયા નામની એકાદશી આવી ત્યારે તેમણે પણ ભોજન ન કર્યું અને કોઈ પાપ કર્મ પણ ન કર્યું. તે દિવસે માત્ર ફળ ફૂલ ખાઈને જ વ્યતીત કર્યો. પીપળાના વૃક્ષ નીચે બેસી ગયા. તે દિવસે સૂર્યનારાયણ અસ્તાચળ તરફ જતા હતા. તે રાત્રિએ બંનેએ ખૂબ મુશ્કેલીથી વિતાવી. બીજા દિવસે સવારે જ ભગવાનના પ્રભાવથી એમનો દેહ છૂટી ગયો અને અત્યંત સુંદર અપ્સરા ગંધર્વનો દેહ ધારણ કરીને તેઓ બંને સુંદર વસ્ત્ર અને આભૂષણથી અલંકૃત થઈને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. એ સમયે આકાશમાં દેવગણ તથા ગંધર્વ એમની સ્તુતિ કરવા લાગ્યા. ઇન્દ્રદેવને પણ તેમને પહેલાંના રૂપમાં જોઈને મહાન આશ્ચર્ય થયું. ત્યારે દેવરાજ ઇન્દ્રએ એમને પૂછ્યું કે તમને તમારા પિશાચ યોનિથી કેવી રીતે છુટકારો પ્રાપ્ત થયો? ત્યારે માલ્યવાન બોલ્યા, હે દેવેન્દ્ર, ભગવાન વિષ્ણુના પુણ્યથી અમારી પિશાચ યોની છૂટી ગઈ. ત્યારે ઇન્દ્રદેવ બોલ્યા, હે માલ્યવાન, એકાદશી વ્રત કરવાથી તથા વિષ્ણુના પ્રભાવથી તમે લોકો પિશાચ યોનિને છોડીને પવિત્ર થઈ ગયા છો, અમારા લોકમાં પણ વંદનીય થઈ ગયા છો. આ કારણે શિવ અને ભગવાન વિષ્ણુના જે ભક્તો હશે તે અમારા લોકમાં હંમેશા વંદનીય હશે, રહેશે. તેથી તમે લોકો ધન્ય છો, ધન્ય છો. હવે તમે પુષ્પવતીની સાથે જઈને વિહાર કરો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ જયા એકાદશીના વ્રતના પ્રભાવથી સમસ્ત યોની નષ્ટ થઈ જાય છે, મુક્તિની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, મહિમા સાંભળે છે, કથા કહે છે, તેને બધા તપ, યજ્ઞ, દાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં માઘ શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું મહામાસના સુદ પક્ષની એકાદશી જયા એકાદશી, ભીષ્મ એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણને સવારે અર્ઘ્ય અવશ્ય આપવું. ભગવાન નારાયણના સાક્ષાત સ્વરૂપ સૂર્યનારાયણ દેવ છે, માટે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા, ભગવાન નારાયણના આશીર્વાદ પ્રાપ્ત કરવા સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે, નમન કરાય છે. પાપોનું હરણ કરવાવાળા મંગલમય ભગવાન, મુક્તિના ધામ ભગવાન શ્રી નારાયણ છે, એવા પ્રભુને આપણે પ્રણામ કરીએ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનહરિ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.